ડીએસપી ઓફિસ રસાલા કેમ્પ નજીકથી દબાણોને દૂર કરતી મહાનગરપાલિકા. મહાનગરપાલિકાનો દબાણ હટાવ સેલ સમગ્ર શહેરમાંથી દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યું છે, ત્યારે એસપી કચેરી રસાલા કેમ્પમાંથી પણ દબાણો દૂર કરાયા. મહાનગરપાલિકા દ્વારા લારી ગલ્લાઓના દબાણો, વર્ષોથી પડેલા ભંગારના વાહનો અને વેપારીઓ દ્વારા રોડ ઉપર બનાવેલા ભઠ્ઠા તેમજ બહાર મૂકેલો ટ્રાફિકને અડચણરૂપ થતો સામાન મહાનગરપાલિકા દ્વારા જપ્ત કરી લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત ટ્રાફિકને અડચણરૂપ બનેલા વાહનોને લોક મરાયા અને દંડની વસૂલાત કરી હતી. આ કાર્યવાહી દરમિયાન રહીશો અને વેપારીઓ દ્વારા થોડો હોબાળો પણ કરવામાં આવ્યો, પરંતુ મહાનગરપાલિકાએ હોબાળાને ધ્યાને ના ધરી દબાણ હટાવવાની કામગીરી શરૂ રાખી હતી.
બોલાય તો
માલિક એને ડીએમાં છે.
ઓલા
લઈએ છીએ અમે. લઈએ છીએ તો પહેલા લઈ લેતો હતો ભાઈ.
પીએન બોલાય લે ને આને અંદર કરે.
શાંતિથી વાત કરી છે, વાત કરવા દેજો ભાઈ. આ સરકારી કામ છે હો.
તમારા હાટુ સારું કરી દો. ના ના, એ અમે કરી લેશું, અમને
અમે કરી લઈશું. તમે શાંતિ રાખો.
તમે તમારું કામ કરો, જાઓ તમે. અમને અમારે એ ભાઈ, અહીંયા કોઈની વાત લાવતી ના હો, હવે એક અહીંયા કોઈની ભલામણ.
કોની છે આ ભઠ્ઠી? કોની છે? તમારી છે? ભાઈની છે તો ભાઈ અમે વાત કરશું. તમે તમારા કામ કરો. ખોટા સરકારી કામમાં અવરોધ ના કરો, બરાબર? કામ કરો. એનું કહેવાનું બેન, એમણે કર્યું તારે કીધું અમને કોઈ રસ્તામાં તમને નથી આ પબ્લિકનું કામ કરી, અમારું કામ નથી કરતા. અમે પબ્લિકના પૈસા પૈસા પગાર ખાઈએ છીએ. અમને અમારો બાપે પગાર નથી દેતો, એને એમના ઘરે ઘરે કાઢી મેલ્યા. બરોબર છે? તો એની પછી ભાઈને વાત કરશું. તમે નીકળો, અમને કામ.
સાહેબ, હજી તો વાર લાગે ને. હું અહીં રહી છે અંદર સાહેબ.
મારે પેલા કરી દે. મારે નહીં કહેવાનું બરાબર?